ગુજરાતના ભુજ, રાજસ્થાનના બિકાનેર, શ્રી ગંગાનગર, જેસલમેર અને જોધપુરમાં મિસાઇલ હુમલાને ધ્યાનમાં રાખીને બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. હિમાચલના ધર્મશાળા સ્ટેડિયમમાં રમાઈ રહેલ આઈપીએલ મેચ દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવ્યું અને દર્શકોને સુરક્ષિત રીતે બહાર નીકાળવામાં આવ્યા હતા. તો પાકિસ્તાન તરફથી કરવામાં આવી રહેલ નિષ્ફળ હુમલાના પ્રયાસોને કારણે ભારત તરફથી 24 એરપોર્ટ બંધ કરવામાં આવ્યા છે. સાથે જ તપાસ વધુ સઘન બનાવવામાં આવી છે. એર ઇન્ડિયા દ્વારા મુસાફરો માટે એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. ભારતીય વિમાન પતન પ્રાધિકરણ દ્વારા નોટેમ જાહેર કરવામાં આવ્યું છે, જેથી સંવેદનશીલ ક્ષેત્રોમાં નાગરિકો માટેની ફ્લાઇટ રદ કરવામાં આવી છે, જેમાં ચંડીગઢ, શ્રીનગર, અમૃતસર, લુધિયાણા, ભુંટર, કિશનગઢ, પટિયાલા, શિમલા, કાંગરા ગગલ, ભટિંડા, જેસલમેર, જોધપુર, બિકાનેર, હલવર, પઠાણકોટ, જમ્મુ, લેહ, મુન્દ્રા, જામનગર, રાજકોટ, પોરબંદર, કેશોદ, કંડલા અને ભુજનું એરપોર્ટ બંધ કરવામાં આવ્યું છે. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બીએસએફ મહાનિદેશક સાથે વાતચીત કરી હતી અને સીમાની સ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. સાથે જ તેમણે એરપોર્ટ સુરક્ષાના સંદર્ભમાં સીઆઈએસએફના મહાનિદેશક સાથે વાત કરી હતી. તેમણે સીમા સુરક્ષા દળોના મહાનિદેશક સાથે સીમાની પરિસ્થિતિની જાણકારી મેળવી હતી. તો બીજી તરફ સુરક્ષાને ધ્યાનમાં રાખીને જમ્મુ કાશ્મીર, પંજાબ અને ચંડીગઢની તમામ શાળાઓ હાલ બંધ કરી દેવામાં આવી છે.